નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી ચેનલમાં આપનું સ્વાગત છે. આ જીરું ચાલીસ દિવસનું છે. સુકારાનો મેન પ્રશ્ન હોવાથી સુકારો ઘણા ખેડૂતને આવી ગયો છે. સુકારા માટે આપણે આમાં આજે તો આયોજન કરેલું છે, એ તમને હું દેખાડું. પહેલાં તો આપણે આમાં પોટેશિયમ હોમેટ છે અઠ્ઠાણું ટકા, એકરે એક કિલો આપવાનું છે. આ જુઓ મિત્રો, હું તમને દેખાડું. બીજું છે આપણે સુકારામાં ફૂગનાશક છે થાયોફેનાઇટ મિથાઇલ ડબલ્યુ સિત્તેર ડબલ્યુપીજી ડબલ્યુપી, બહુ સારી દવા આવે છે. આનું પણ માપ એકરે પાંચસો ગ્રામ આપવાનું છે. અને આ છે આપણે જે સાસિયાની દવા છાંટવીને એ પણ આપણે ભેગી મૂકવી છે પાણીમાં. બહુ સારું રિઝલ્ટ છે મિત્રો. જોઈ તો આવી રીતે કરીને આવો જુગાડ કરીને પાણીમાં મૂકી દેવાની. જીરામાં બહુ સારું રિઝલ્ટ આવે છે. ગત વર્ષે આપણે ઉપયોગ કરેલો છે મિત્રો. હું તમને દેખાડું, આવો સુકારો છે આપણે, બરાબર. આપણો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવા નવા વિડીયો આપણે ખેતીના.